એ મારી મેલી મેલી મારી મેલડી તને દુનિયા કહે, મેલી મેલી મારી મેલડી તને હવ કહે, મારી મુગલ પર વાળી મેલડી નથી મેલી તલવાર. એ પણ ઈ તો આધિયા શક્તિનો મારી મેલડી તું અવતાર. એ પછી મલક આખો માને મારી મુગલ પર વાળી મેલડી. આ મારી મુગલ પર વાળી મેલડીનો વિશ્વાસ. એ મારી તેજણને મારી મેલડી કોઈ દી ટકોરાનો, તેજણને કોઈ દી ટકોરાનો હોય, મારી મુગલ પર વાળી મેલડી તને હાલ કહેવાનો વદાડનો. મારો ગમે ત્યાં પ્રોગ્રામ હોય મનીષભાઈ, એક તો હું ખાસ જાહેરાત કરું છું કે આ વિશ્વની માલપા જેટલી ભગવતીઓ બેઠી ને, એક ગંજી પત્તાના 52 પન્ના છે. આ ખાસિયત છે. મારો જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં એક રિક્વેસ્ટ હું જાહેર કરું છું. આ વિશ્વની માલિપા જેટલી ભગવતીઓ બેઠી, પછી રામાપીર, હનુમાનજી, ઠાકરી આમાં નો આવે. ભગવતીઓ જેટલી ભગવતી જગતની માલિપા 50 કરોડની પૃથ્વીના છેડા સુધી બેઠી, એ એક ગંજી પત્તાના સાહેબ 52 પન્ના છે. અને ગંજી પત્તાના 52 પન્નાની માલિપા જો કાળીનો એકો હોય ને તો એ ફક્ત એક મારી મેલડી છે બાપ. આમાં એ હરજીતભાઈ, હા પાટણા, એ હા બરવાળા, એ મેલડી તું મારો ધીંગો ધણી ધણી ધણી, મેલડી તું મારો ધીંગો ધણી. હવે મેલડી તું 100 મારે માને બા. એ પણ મારી હાજા હાજા તાજા રાખજે મારી મેલડી શીખિયા.
અને સાહેબ, જેને મેલડી માથે વિશ્વાસ હોય, બરવાળા.
અહીંયા સાવંત ગામના સરપંચ એવા કાનજીભાઈ ડેર, સાવંત ગામના સરપંચ શ્રી એવા કાનજીભાઈ ડેર મારી સકોરિયાની ચામુંડાના માંડવાની માલપા 5001 રૂપિયા આપીને મારી ચામુંડાને વધાવ બાપ. એ તાળી પડો, તાળી પડો બાપ. એ મારી જોગમાયા લાકડે વાળી પીઠડી એને જાજુ આપે બાપ.
અને સાહેબ, વિશ્વાસ કેવડો! અને દુનિયાની માલિપા જે મનીષભાઈ મારી ભગવતી મેલડીનો જે બની ગયો ને, જેને મેલડી માથે એક ગુલાબના ફૂલની પત્તી જેટલો વિશ્વાસ હોય ને, ઝાઝો નહીં, ગુલાબના ફૂલની પત્તી જેટલો જો મારી મેલડી માથે ભરો હોય ને, જગતની માલિપા કોઈ તમને સાહેબ ધોલ મારી જાય ને, એની સામે બાંધતા નહીં, એની સામે બાયું ન ચડાવતા. પણ ધોલનો મારવા વાળો મારી મેલડી કે તને ધોલ મારીને વાહો વળીને હાલતો થાય, બે આંખોને બંધ કરી અને એમ કે ક્યાં ગઈ મારી મુંગલ પર વાળી મેલડી, નામ લાંબી આંગળી કર અને જો હામાને વાહામાં ચોંટી જાવ, તારી મેલડી ચોંટી જાવ.
એ હા મનીષભાઈ બરવાળા,
એ દાદા, દુનિયાની માલિપા મારી મેલડી કે ભ્યો. અરે બાપ, દુનિયાની માલિપા વ્યોજા અને તને દુઃખ પડે ને એકવાર મારી મેલડી સામે નમણો માંડી જો અને જગતની માલિપા જો તારું આહુડું આંખમાંથી ધરતી ઉપર પડે ઈ પેલા જો તારો પડખિયો બની જાવ, તું મેલડી બની જાવ બરાબર.
હા જય ભુવા, હા હા જય ભુવા, હા હા જય ભુવા,
એ હા, મારી મેલડીનો વિશ્વાસ, વિશ્વાસ, વિશ્વાસ. એ હા સાહેબ, એ મારી સકોરિયાની સાઉન્ડ મારી મેલડી ચાલુ આવે બાપ. એ આજ વાપરી લેજો, મારા બાપની આજ વાપરવાનું કામ છે, મારી સાઉન્ડા ચાલુ આવે.
એ હા મોજો ભાઈ, હા હા વિજય સાહેબ.
મેલડી તું મોરી માત હુબકે મચાવે હા, મેલડી તું મોરી માત હુબકે મચાવે હા, ડમરું ને વાગે ડાક, મેલડી તું મોરી માં. એ ધનના ધોળે કાળી વાગડા ત્રિશુલ વાળી મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત.
શોકમાં માતાવા મૂક્યા, એ શોકમાં માતાવા મૂક્યા, ઉના દાલ ઢાકર્યા મેલડી તું મોરી માં. એ હુમકે મચાવી હાક મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત.
એ હમારી મેલડી, હા મારી મેલડી, હા બાબો મેલડી બાબો.
એ અમારી ઝમકેલી મેલડી, હા મેલડી, હા. મેલડીમાં રમવા આવ્યા હો, એ મેલડીમાં રમવા આવ્યા હો, મેલડી આવ્યો રમવા આવ્યો મારી વારે વેલિયા.
એ બાબો મેલડી બાબો.
એ મેલડી આવ્યો રમવા આવ્યો મારી વારે વેલિયા.
એ હા ગુરુદેવ, હા ગુરુદેવ, હા ગુરુદેવ. એ મારી નાના નાના મેકીન મરી ગયા મારે માને બા.
એ આ ખોડલ સ્ટુડિયો, હા.
એ મારી મેલડી દેવી દેવી દેવી, મારી નાના નાના મેકીન મરી ગયા મારી મેલડી અમને માને બા. એ પણ બની જા, બની જા, બની જા, બની જા, મારી હવા વેતની નાગણી મારા બાબાનો બા.
એ બા,
એ મારો માવતર બની જા મારી ઉગતાની મેલડી.
આ મારી ઉગતાની મેલડી હા, ઉગતાની મેલડી હા, ઉગતાની મેલડી હા.
તવા મજા રે મના, તવા રે મજા મજા મજા, એ મેલડી દેવના તવા રે મજા, એ તવા રે મજા રે મના, તવા રે મજા મજા મજા, એ મેલડી દેવતા તવા મજા.
એ બાપો મેલડી બાપો,
એ આ વિપુલભાઈ પઢિયાર,
એ આ સાહેબની મોત. એ મારી મેલડી આપે.
એ હીરે તવે માં મેલડી આયા, એ હીરે તવે રે મારી મેલડી રે આવ્યા, એ મેલડી રે આવ્યા, એ આ મારા રમેશ દાદા બરવાળા, આ જાદવ પરિવાર, હા
સોનીબેન,
એ દાદા કે મારા હરિકા વાળા દાદા.
અરબાબ, એમાં દુનિયાની માલપા જેને કાકા ખૂટે, કુટુંબ ખૂટી જાય, મામાન મોળું મોહાળ ખૂટી જાય, દુનિયાની માલપા કોઈ ન હોય. અને તેથી મારી મેલડી જેવો જો માવતર ગોતવા કાળા માથાનો માનવી નીકળે અને એમાં દુનિયાની માલપા જો મારી મેલડી જેવો ધણી મળી ગયો હોય, અને તેથી એ કાળા માથાનો માનવી શું કહે કે આ જગતની માલપા મને મેલડી જેવો માવતર મળી ગયો છે બાપ. હા હા હા, આને મોજ કહેવાય. આ ભલે જગતની માલપા માણાની પાસે કાંઈ ન હોય, પણ જેને દિલની માલપા જો મારી મેલડીનો ભરોસો હોય ને બાપ, હે? અને આજ જો જગતની માલપા મેલડી જેવો મનીષભાઈ માવતર મળી ગયો હોય અને દિવસ ઉગે અને કાળા માથાનો માનવી ધરતીની માથે ડગલું માંડે એ પહેલા તો કદાચ મારી મેલડીને યાદ કરીને માંડે ને બાપ, હે? એને કવિ એમ કે માવતર મળે તો મેલડી જેવા મળજો, પણ કેવા મળે?
હે મન માવતર મળે તો મા હે મા અમારે બરવાળાથી અમારા રમેશ દાદા જાદવ એ પણ એટલા બધા આનંદમાં છે. ત્યારે ભાવથી ડાકના તાલે ભાઈ બહેનો તાળી પાડજો બાપ. મારી સકોરિયાની ચામુંડાના માંડવાની માલપા મારી મેલડી રમે પણ કેવા એ મન માવતર મળે તો માં મેલડી જેવા મળજો માં. ઓ મને માવતર, એ મને માવતર મળે તો માં મેલડી જેવા મળજો. મારી હંભાળર રાખજો હાર દાદા. એ તારા ખોળે ખેલવાના દાદા કો, એ તારા ખોળે ખેલવાના દાદા કો, અવતર મળે તો માં મેલડી જેવા મળજો માં. મને માવતર મળે તો મારી મેલડી જેવા, એ મારી ચામુંડ જેવા, એ વાઘા બાપા જેવા મળજો. હા એ હમો
એ હમો હા બરવાળા.
જય હો મારી, જય હો.